નમામિ શ્રી બાલકૃષ્ણમ યશોદોત્સંગલાલિતમ પૂતના સુપયપ્પાન રક્ષિતા શેષ બાલકમ. પુષ્ટિમાર્ગીય સર્વજ્ઞ કરુણારસપૂરિતઃ શ્રેષ્ઠ ફલપ્રદાતા ચ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. આપ સૌ વૈષ્ણવોને પવિત્ર એકાદશી એવં પવિત્રા દ્વાદશીની ખૂબ ખૂબ બધાઈ. આજે આપણે આ વિડીયોમાં પવિત્ર એકાદશી અને દ્વાદશીનું મહાત્મ્ય જોઈશું. શાસ્ત્રની અંદર તો પવિત્રા બારસનું મહાત્મ્ય બતાડવામાં આવેલું છે, પણ શ્રી મહાપ્રભુજીના સમયમાં પવિત્રા એકાદશીના દિવસે કેમ પવિત્રા ધરાવાય છે તેનું આપણે અહીંયા કારણ સમજીએ કે ધર્મશાસ્ત્ર પ્રમાણે દ્વાદશ્યામ વાસુદેવસ્ય પવિત્રારોપણમ સ્મૃતમ વગેરે વાક્યોથી શ્રાવણ સુદ બારસે ભગવાનને પવિત્રા ધરાવવાનું વિધાન છે. તેને અનુસાર આચાર્યશ્રીએ પણ આ જ ક્રમ સ્વીકૃત કર્યો હતો, પરંતુ એના પરિવર્તનનો પાછળ ઐતિહાસિક ઘટના કારણભૂત બની છે. જે વખતે શ્રાવણ સુદ એકાદશીના દિવસે શ્રીમદ આચાર્ય ચરણોને શ્રીમદ ગોકુલમાં ગોવિંદ ઘાટ ઉપર દૈવી જીવના ઉદ્ધારની ચિંતા થઈ, તે વખતે મધ્યરાત્રિએ પ્રભુ આચાર્યશ્રીની સમક્ષ પ્રગટ થયા અને બ્રહ્મ સંબંધનું દાન કર્યું. તે વેળા આચાર્યશ્રી અત્યંત પ્રસન્ન થઈ બીજે દિવસે એટલે કે દ્વાદશીના દિવસે પ્રભુને અંગીકાર કરાવવા માટે સિદ્ધ કરી રાખેલ પવિત્ર તે જ વખતે અંગીકાર કરાવ્યા અને તે વખતે જે રસાત્મક આનંદ કંદ મધુર સ્વરૂપનો પોતે અનુભવ કર્યો તેનું મધુરાષ્ટક સ્તોત્રથી રસ પૂર્ણ વર્ણન કર્યું. ત્યારથી આપણા સંપ્રદાયમાં શ્રાવણ સુદ એકાદશીના દિવસે પવિત્ર ધરાવાય છે. ધર્મશાસ્ત્રના ક્રમાનુસાર બારસે પ્રભુને અને શ્રી ગુરુદેવને પણ પવિત્ર ધરાવાય છે. પવિત્ર ધરાવવામાં સર્વપ્રથમ સૂતરનું જ પવિત્ર કેમ આવે છે? શાસ્ત્રમાં લખ્યું છે કે કૃતે મણિમયમ કાર્યમ ત્રેતાયામ હેમ સંભવઃ દ્વાપરે પટ્ટ સૂત્રમ ચ કલૌ કાર્પાસમુચ્યતે. અર્થાત સતયુગમાં મણિમય, ત્રેતામાં સુવર્ણ નિર્મિત, દ્વાપરમાં રેશમના અને કલયુગમાં સૂતરના પવિત્ર કરવા પ્રશસ્ત છે. માટે કલયુગમાં સૂતરના પવિત્ર સર્વપ્રથમ ધરાવાય છે. શાસ્ત્રાનુસાર પ્રતિદિન પ્રભુને નવીન વસ્ત્ર ધરાવવું જોઈએ. એ ભાવથી વર્ષના ત્રણસો સાહીઠ દિવસના વસ્ત્રના હિસાબે ત્રણસો સાહીઠ તારનું પવિત્ર ઉત્તમ છે. ત્યાર પછી ગૌણ પક્ષમાં બસો સિત્તેર તારનું મધ્યમ છે અને એકસો એસી તારનું પવિત્ર કનિષ્ઠ છે. માટે ત્રણસો સાહીઠ તારનું કરવું. તેવી જ રીતે પવિત્રમાં સો ગ્રંથિ ગાંઠ ઉત્તમ છે.
પચાસ ગ્રંથથી મધ્યમ છે અને છત્રીસ ગ્રંથથી કનિષ્ઠ ગણાય છે. માટે અહીં પ્રથમ પક્ષ ગ્રાહ્ય કરવો. શિષ્ટાચાર અનુસાર આ પ્રણાલી છે. એમ લાગે છે કે ઉપર પ્રશ્ન ત્રણના ઉત્તરમાં જણાવેલ કૃતે મણિમય શ્લોકાનુસાર સૂતરના પવિત્રાને પ્રથમ સ્થાન આપી પછી ક્રમશઃ ઉલટા ક્રમથી દ્વાપર, ત્રેતા અને સતયુગના પવિત્રા ધરાવવાની યોજના કરાઈ છે. માટે જ પવિત્રા ધરાવીને ગદ્ય મંત્રના ઉચ્ચાર પૂર્વક પ્રભુના ચરણારવિંદમાં તુલસી સમર્પવામાં આવે છે.